નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ રાહુલ બારિયામાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નર્સિંગ પરીક્ષાની, કે નર્સિંગ પરીક્ષામાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેને સાંભળીને તમારા હોશ ઉડી જશે. હા મિત્રો, પરીક્ષામાં પારદર્શકતા સામે સવાલ ઊભા થયા છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની નર્સિંગ પરીક્ષામાં અનેક કોલેજોમાં CCTV online ગાયબ થયું છે અને તો કેટલીક કોલેજોમાં ખેલકૂદના મેદાનો બતાવવામાં આવ્યા છે. મિત્રો, આવા જ વિડીયો જાણવા માટે આપણી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ન્યૂઝને રિલેટેડ વિડીયો તમને મળતા રહે. ચાલીએ આગળ વધીએ આપણે નવા વિડીયો પર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં પારદર્શકતા જળવાય તે માટે પરીક્ષાના CCTV online યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવાનો આ આવકારદાયક નિર્ણય પૂર્વ કુલદીપ દ્વારા લેવાયો હતો. જોકે તે બાદ તેના અમલીકરણમાં અનેક વખત ક્ષતિઓ આ સામે આવી હતી. ત્યારે હાલમાં જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નર્સિંગ પરીક્ષા ચાલી રહી છે, ત્યારે આ પરીક્ષામાં અમુક કોલેજોમાં CCTV online ખુલી નહીં રહ્યા તો અને એક કોલેજમાં તો પરીક્ષાના બદલે ત્યાંનું ખેલકૂદનું મેદાન ખુલી રહ્યું હતું. મોટાભાગની કોલેજમાં CCTV વેબસાઇટ પર ખુલતા નથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હાલમાં બીએસસી નર્સિંગ બીજા વર્ષમાં 44, પોસ્ટ બીએસસી બીએસસીમાં નર્સિંગ પ્રથમ વર્ષમાં 492 અને બીજા વર્ષમાં 338, એમએસસી પાર્સે નર્સિંગ પાર્ટ એકમાં 175, એમ કુલ 1049 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જોકે આ પરીક્ષા દરમિયાન રાજકોટ શહેરની આનંદ કોલેજ અને સોઢા ઇન્સ્ટિટ્યૂટ, અમરગઢ ભીચડીની એમએન શુક્લા, આટકોટની મિત્તલ કોલેજ, ભૂતવડની સરસ્વતી, ઢોલરાની જય સોમનાથ, ગોમટાની બાલાજી, જામકંડોરણાની હંસરાજ રાદડિયા, કાળીપાટની મુરલીધર, અમરેલીની ગજેરા અને કેએમ જાની, જામનગરના આનંદપરની એમવી મહેતા, નાઘેડીના સ્વામિનારાયણ ગુરુકુળ, મોરબીના ચરવાડની આમોત્રા, હડાળાની અર્પિત, લક્ષ્મીનગરની આર્યતેજ કોલેજમાંથી મોટાભાગના આ કોલેજમાં CCTV સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ પર ખુલતા નથી. તો જે કોલેજોમાં CCTV ખુલે છે તેમાં પરીક્ષાને બદલે વર્ગખંડના ક્લાસ દેખાડવામાં આવી રહ્યા છે. મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નર્સિંગ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, આવામાં જ વર્ગખંડમાં ક્લાસ ચાલતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે સીસીટીવીમાં અને ઘણા સીસીટીવીમાં તો ખેલકૂદના મેદાન પણ જોવા મળી રહ્યા છે. તમારું આ વિશે શું માનવું છે, કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. કોલેજના આઈપી એડ્રેસમાં વાંધો હશે તો તે સુધારી લેવાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હાલ ચાલી રહેલી નર્સિંગની પરીક્ષામાં મોટાભાગની કોલેજના CCTV ન દેખાવા બાબતે પરીક્ષા નિર્ણાયક નિલેશ સોનીએ પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે CCTV કંટ્રોલ રૂમને સૂચના આપી દઉં છું અને કોલેજ દ્વારા અપાયેલી આઈપીસી એડ્રેસમાં કોઈપણ વાંધો હશે તો તે પણ સુધારી લેવામાં આવશે. મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક્ઝામ ચાલી રહી છે એવામાં જ કોલેજોની મોટી બેદરકારી સામે આવી છે. મિત્રો, અને નર્સિંગ પરીક્ષા બાબતે મીડિયાને કોઈ માહિતી અપાઈ ન હતી. જો કે મહત્ત્વની બાબત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા નિર્ણાયક દ્વારા નર્સિંગની પરીક્ષાના બાબતે અગાઉથી મીડિયાને કોઈ માહિતી આપવામાં આવી ન હતી. અગાઉ પણ ઓછા વિદ્યાર્થીઓ હોય તેવી અનેક પરીક્ષાઓ આ પ્રકારે માહિતી એ છુપાવવામાં આવી હતી. મિત્રો, આવા વિડીયોને જાણવા માટે અત્યાર સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી બેદરકારી કોલેજની હોવા છતાં તમારું શું માનવું છે આ વિશે તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.